કર્મનો હંગાથી કાળા તારું કોઈ નહીં.
ઓય કદી નહીં આજ ચમ ગુડોળા છો તે?
અલ્યા ભાઈ છે એટલે આપવું પડે યાર.
ઓય એમનામ નહીં આવ્યો, કોઈ કારણથી તમે આવ્યા છો. ગુડો ના આમ તો તમે
અલ્યા ગુડાનું કારણ તમે બેહવાન તો કયો યાર મને.
તો શું કઈ મહેમાન છે પણ હેડ બેસ ને હોય
અલ્યા ચમ તમારું શું કાઠું પડ્યું?
કાઠું જ પડે કે કોક લેવું હોય તો ફટ દઈ હોય કોઈ દોડ્યો આવશે. આમ તો તું કદી આવતોય નહીં.
અલ્યા એમનેમ છે આ હેતરમાં આવું છું એટલે મોય મોય તમે હોય આગા પાછા થતા હોય છે એટલે હું હેતરમાં જોઉં કાંઈ અમારા કાળ ભાઈ હેમ ખેમ છે એનાથી પછી કેટલું પેલી એ રાખું.
તે પણ હું તારા હેમ કેમ નહીં રાખવા મોને?
અલ્યા એવું નહીં લે મારે એવું શમ તમારા ભાઈને એવું સમજો તે
હા તો તારા મનમાં તો એવું છે કે હેમ કેમ છે એટલે હું અમે હેમ કેમ છીએ તને નજરે સડીએ છીએ.
એમ નહીં. એ વાત બધી છોડો, હું એક કોમથી આવ્યો છું તમારા પાસે.
હું કોમથી આવ્યો છું તે?
પેલું ધારિયા દાંતેડું હોય તો આલો મારે પેલો લેબડો પાડવો છે.
અરે આ ભેંસો ને ભેંસો ઘણી બધી રાખે છે, દાંતેડો રાખતો હોય તો શેર પોસ.
અલ્યા તો યાર દાંતેડો પણ મારા બેટો પેલો અમાર ડોશી ખરી ને આ લેબડો પાડવા જાય છે ને મોય મોય એમના એમ ભૂલીને આવતી રહેશે.
તો તારી ડોશી તો હોય છે, એક દાડો દાંતેડું લઈ જશે હજી હાલવા આવી રહી મારો છો. ઓય કહેતા કાળભાઈ દાંતેડું આલજો. અલ્યા તું તાર જાય લઈ આય ઘેરથી હેડ.
અલ્યા ભાઈ દાંતેડું આલો, મારે લેબડો પાડીને હું પાછું આલી જઉં છું.
અલ્યા પેલા પેલા દાડા આવી હતી મારી ઓળશી કે એ બાલજો દાંતેડો. અલ્યા ભા આલ્યું પણ હજી તો ભાને દાંતેડું જ હાલવા આવતી નહીં.
અલ્યા એ દાંતેડું હું અત્યારે પાડતો તો દાંતેડું એ તમારું જ ભાઈ ગયું.
ખેતો કરતા હોય ને તો પાવડા દાંતેડો બધું રાખવું પડે. હું અમારા ઓલે ખેતી કરીશ તું.
અલ્યા ભાઈ ભાઈનો તો ગારો બેઠા કા
અલ્યા શેમ ઘર ખોલી વાળી છો તે આવ્યો
પીળું પેલું
તે પીરી હોય તો એમ કર કે શેનું પાણી વધ્યું છે તે બે કલાક વધ્યો ને તો હવે પેલા ભાના ભાગનું ખેતર કરું ને એને પૈ જાય હેડ.
બે કલાક જેવું વધ્યું. હા હા
આ ઊણનું વર વાઈ દઈએ.
હાર તાણે કાળભાઈ મારા હવે ખરા ને હેતમ જવું છે અને હેતરમાં તમે દાંતેડું આલવો તો આલો ને કોઈ નહીં. હું હેતમ
હાર તું દાદા હેડ.
આ મારો ભાઈ જસ્યો રહ્યો ને એ બહુ અંગારા જેવો છે, એને સહેજ ફૂંક માર્યો ને એટલે ભળકશે, હળર હળર લાગશે. અલ્યા જસુભાઈ, અરે જસુભાઈ, અલ્યા છે બાજુ છો લે.
અરે આ બાજુ રહ્યા છે, ભૂંદડીએ સડ્યો છે.
અલ્યા આ એક કોમથી આવ્યો તો.
હું કોમ છે આવ્યો તો બોલ.
અલ્યા કોમની વાત પછી પેલા પોણી તો પો.
આ પાણી તો પાઉં છું પણ તું કોમનું કે ને હું કોમ હતું કે?
અલ્યા હું વ્યવહારની વાત કરવા આવ્યો છું.
આ બોલ કે તે હું વ્યવહારની છે?
અલ્યા આપડે જે ડોશી ડોહાન અવસર પડ્યા છે એટલો ટાઈમ થયો?
એ લગભગ ખાસું લગભગ બાર મહિના જેવું થયું
લગભગ બાર મહિના જેવું નહીં, બાર મહિના થઈ ગયા.
હે. એમ?
ઓવા આ એ ખરા ને જે આપણા ડોશી ડોહાને તમે જે ભાગ દસ હજાર આલેલો કે ના આલેલો?
હા તો હતું કે દસ હજાર પૂરા આલ્યા છે મી. એનો ખબર એમાં જો એક રૂપિયાનો ગોટાળો છે ને હિસાબમાં તો બૈડા તોડી નાખ્યા કે નહીં મેલું તારા.
તમારે હિસાબ લેવો હોય હા હિસાબ જોવો તો અડો માર ઘેર આવશો.
હા હિસાબ ધારા ઘેર હું કા હિસાબ?
હા બે હડો, એ હિસાબ જોવો ને તો પછી હું તમને બતાવી દઉં. પણ મારી વાત સાંભળો, આપણા નેવું હજાર ખર્ચો થયેલો કા હરખા ભાગે દસ દસ આયેલા કા?
હોવા હા તાને
તો લે હરખા ભાગે આપણે જે જમીન છે નવ પાડ્યો એ શેમ નહીં હલાતી?
એ તો પણ જવું પડે કે લેવા.
હોભળો, હું અત્યારે ઈકણ જઈને જ આવ્યો તો પેલા કાળમુડા પહાણ તે હું ત્યાં દાંતેડું લેવા ગયો તો બેહો, અને દાંતેડું લેવા ગયો તો મેં ખરા ને એ દાંતેડું માગતો તો ને એનો પેલો છોકરો રહ્યો ને એ કોક પોણી વાળ્યું છે, તે પોણી વાળ્યું તું તે એને કીધું કે કાકા પીર્યું.
હા
એટલે એ પેલા કાળમુડા શું કીધું ખબર છે?
હું કીધું?
કે આપડા પેલી બાના ભાગની જમીન ખરી કા એ ગારવી કાઢ, ઓમાં કે ગારવીને વાઈ દઈએ.
હોવા તો પછી તારા મોઢા શેમ ફાડી મારી હતી? તું ના કીએ જઈને આવ્યો તાણે?
અલ્યા મારા હરુપાર મોટા ભાઈનું મૌન રાહી અને હરુપાર મારા ના કહી દેવાય, એમ હું ખરા ને ભાઈનું મૌન રાહ્યું.
તું જઈને આવ્યો તો કશું નહીં બોલ્યો તો મારા ડોહા એકલાની જમીન નહીં, આપણા બધા ભાઈઓની છે. તું મારા ઉપર ઉકા એકલું મારા પર હલાલ કરાવવા બેહી રહ્યો છે?
એટલે તમે નહીં કયો
તારાથી કોઈ નહીં થાય કે મારાથી કોઈ નહીં થાય? પેલો રમણા કોઈ નહીં કરે, પુંજો કોઈ નહીં કરે, પેલો મેરિયો કોઈ નહીં કરે. જે કરશે ને એ પેલો દેવલો જ કરશે.
દેવલો દેવલો આ એ રોય કરશે.
હા દેવલો જ ભમાવશે એને. અને હોભાળ નવા તું એકલો જતો આવજે, મારે થોડું કોમ છે એટલે હું આ કોમ પર પટાઈને આવું.
હા હા હેડ હું જતા આવું.
મારે
દેવા, એ દેવા, આ ખોડી લઈ જો હેડ્યો તે તું
હા, મારા પેલા ગવામાં પાળીઓ ખાઈને મોયરો ભાઈ આવી છે, જઈને નાખવી છે. આમ પોણી વળસ.
અન તા અન તું શી ગૌ છો કણ વાયા વળી?
અલ્યા હવે પેલા નહીં વાયા મી ભાગવા.
તમે ભાગવી વાઈ ખો, જે જમીન વાપવાની છે એ નહીં વાવતા, અને એ ભાગવી જમીન તમે ખરા ફેદી ખો.
આજે લાવો કે હું તો તમારી વાવું.
અલે આ મારી જમીન શું વાત કરે છે? આપણી જે હિયાળી છે પેલી જમીન, એની તમે જરાય ખાતરી કરી? હજી ઊંઘમાં છો તમે. આપણા પેલા ડોશી ડોહાનો અવસર પટે છે, એટલો ટાઈમ થયો, બાર મહિના થયા, તો શેમ કોઈ હહડતા નહીં?
આ બાર મહિના થયા.
શેમ ઊંઘમાં છો?
અલ્યા તમે મને કયો તો હળું કે તમે બધા કોઈ આવતા તો છો નહીં મારા પહાણ, અને તમે અત્યારે મને કહેવા આવ્યા છો?
અલ્યા શેમ કહેવા આવ્યો છે? એટલે શેમ તમે હિસાબમાં હિસાબ કર્યો એ વખત તું નતો?
અલ્યા હું તો હતો, પણ હું ના કહેતો તો કે અલ્યા તમે કાળિયા નિશા બાલશો ને, કાળિયો છે ને ગોટાળિયો છે, એટલે મેં તમને દાડા કીધું એટલે તમે મને સાથ આલો ને મને આલો, પણ તમે શું મોન્યા હતા? એટલે તમે હાથ બીજા
એટલે આજ એ દાડા હાથ પેલો સાથ નતો આલ્યો ને, લે હેડ આજ ખરા ને એ કાળ મુડાને તારા જઈને કહેવાનું છે કે આ જમીન ખરા ને અમારી નવ જણોની નવ પાડીઓ જમીન છે, એ ફટાફટ ખરા ને ભાગે પડતા વેસી માર.
હાર તો તમારાથી તો કોઈ નહીં વળે. હડો હું કહું આ મારા ઘઉં અત્યારે પડ્યા રહ્યો હો પાળ્યો કાલ નાખ્યો. જો તમે કહેતા હો તેને ભમાવું.
અલ્યા ભાઈ સ ભમાવાય નહીં, પણ કારણ આપણા પ્રેમથી પેલા એને સમજાવવાનો છે.
મારી વાત સાંભળો, હું અમે પરભારી જમીન ફેદી ફેદીને કંટાળી ગયો છું અને કાળિયો તું કે તમે ખરા ને એને સાથ આલો છે એટલે તમે મને સાથ આલો. હાલ હું એને ભમાઈ નાખું.
આજ આજ ખરા ને એને જઈને તું કર્યા ને બરાબર નો ખખડાય.
હેડો હાલ હાલ ખખડી નાખું. તમે મારા હંગાચી તો હેડો. સાંભળો, આ સુધી મેં જેટલી જમીન ફેદી છે ને એવો મારા કાળિયાને ફેદી નાખો છે.
હા હા
હેડો તમે.
હા હાર પપડ.
હા
અને મારે ઠેસર પેલું ગાર કાઢે છે એટલે હું ખરા ને જઈને આવું, તું એટલી ગોળી જા અને એ કાળ મુંડાને સમજાય.
હા હા, તું જો હું એને હાલું. એ હું ખમત તો હલે એની જાત ને. હા જમીન હું ના લાય લે રોય, બીજા ના બોલે એટલે હું થઈ ગયું.
તું આ ચેટલો બહરો વળી જોશે ને પેલા કાળિયા આગળ, આજ હું જોઉં છું તને.
એટલે કાળિયા દગાબાજ જૂઠા, તને તો નતો ધારે ના છે, તું તો ખરાબ નીકળ્યો.
અલ્યા પણ હું મેં તને અળસોલા મેલ્યો છે જે દગાબાજ ને જુઠ્ઠો ને એવું કીધું.
મારી વાત સાંભળો, તમે પેલું બજારમાં ગયા તા કરિયાણું લેવા તો મારો ગોળ લાયા હોત તો હું વધુ હતો.
હા કે પણ મારા મને પૈસા તાલવા પડે તારે.
આહા હા હા, હું ફોકો મારતો તો ના રે પગોમ હું આળોટ હશે પેલા ના આવવાનો તો હવા નીકળી જઈ.
હા તે તમે બજારમાં ગયા તા તે મારા ઓલે લાયા હોત તો હું વધુ હતો.
એ તો પણ દેવા તારા મને કેવું તો પડે કે.
પણ મને શું ખબર મૂકું તમે લાવશો પેલા લાવતા તે.
હવે એ તો પણ કીધું હતું લેતા હોત.
હા
જે વાત કરવાની હતી મુદ્દાની એ તો તું તું વાત લાવતો નહીં, અને તું તારો છો ઘણો ગાવ અડજો છે તો તો ફોકો કાટકો તો કે કાળિયાને ભમાઈ દેવું, આમ તરત તરાઈ દેવું. હા
હા હા કહું હું. હા
દેવા તું તો અમારે ખરો ને વ્યવહારનો તું તો ઉઠો છે, એનાથી આ ખરો ને શેકોળો રહ્યો ને એ ખાલી કે ને તો શેકોળા ને જે લાવવું હોય હું લઈ આલું છે કે તાર તો વ્યવહાર જ છેઠથી તારો બૂઠો છે.
હા, વ્યવહારને કમ્પ્લીટ રહેવું પડે દેવા. અને તારા ખરા ને વ્યવહાર ગોળ મગાવવા તો એના ગાય આ ખરા ને વ્યવહાર હમો રાખવો પડે.
આ શેકોળો તેલનો ડબ્બો મગાવ્યો તો લાઈન આલી દીધો હોય વેલા.
હા તે કહો વાંધો ને, અમુક અમુક ખરા ને મારા કોઈ લાવવાનો તો હું અગાઉ કહીએ તમને. હેડો.
હા રડો.
મને જવા દે ને કાળભાઈના ઘેર. કાળભાઈ,
અલ્યા આજે છે શેમ મારા ઓળખ્યા તો હવારોના બધા હળીએ સળ્યા છે, શું છે કોઈ ખબર પડતી નહીં.
હા શું કરો છો તું? શેમ અડીએ એટલે કોણ કોણ આવ્યા હતા?
અરે જો કે શેકોળો હવારો મેલો વેલો દાચોળો.
અને વાપરો કે હું એ કોમથી આવ્યો છું.
હા અચ્છા અમને ખબર જ છે તમને પેણ તમારે પગ જ એવો પડતો હતો કે કોક લેવા જ આવું છે, જેમ કે લેવાનું ન તો આવતાય નહીં. જો તો આ કાળભા હું જોવો તો કે મોટો ભાઈ છે, મોટા ભાઈ ના જીએ આવું તમને જો આવડે છે લેવાનું થાય આવી જો છો તો એ તો.
મારા બે વિવણી છે કાળભાઈ, એટલે પોચ પૂળા હાલો હતો સારું છે.
અલ્યા પણ બે હોક વિવાણે દૂધ ખાજે, પણ હું એમ કઉ છું કે બે રાખો છો તો જમીન વાવો કે છે હું થાય છે વાવતા.
હા મારા બેટો જો કે મારા ડોહા ડોશીની જમીન બધો કરતા વીઘો વધારે રહ્યો હઈ રહ્યો છે.
અને જો કમારમાં બુદ્ધિ ના હોય એમાં મન બકાઈ બકાઈને સરસ બાર મહિના થઈ ગયા પણ હાલવાનું નામ નહીં લેતો, એવી દોઢી દોઢી વાતો કરે છે. મુદ્દાની જમીનની વાત લાવતો નહીં, નીમ કહે છે કે બીજી જમીન વાવો, બીજા જમીન અમે બાબાજી લ્યા.
ખબર કે તું પૂળો જ લેવા આવ્યો છે, પણ હે પેલી ડોશી પાછી ઓમ જઈ છે તે આવે ને એટલે કદાચ એક પૂળો આલું, કોઈ પોસ્ટ તો પૂળા નહીં મળી એવા છે કે મારે પેલી ગાય વિવાહ થઈ છે પાછી.
એક પૂડાજી કાલભાઈ કોઈ ના થાય, હું વાત કરતા હો તમે?
આજે તાણે તને એવી બધી પેલી થતી હોય તો જા ગામમાં જઈને લઈ આવે સોના હેડ.
એ તો હું લાવી જો ગમે તે ના અહીંથી. જો કે વાહન હાલવા પડે છે એટલે જોર આવે છે બધી વાતે, દબાઈને બેઠા છે તો હાલવાનું નામ જ લેતા નહીં. આ ભાઈ એવા મળ્યા છે ને તે બધા એકના એક રહેશે અને મને અળખો કરવાની વાત ચાલે સારી. હા રમણ ચો જ્યાં હતી બે દાડા?
બોલો જસુભાઈ. અલ્યા ગોમમાં જો તૈયાર.
એટલે આ ગોમ ને ઘર હું આખો દાડો અળિયો ગોમમાં કાટ કાટ કરો છો યાર.
અલ્યા અમે મત કોમી ગોમમાં ના જઈએ,
એટલે આ ગોમમાં હું જઉં છું તમારા કરતા તો દારૂડિયા હારા તે ખબર પડે દારૂડિયાને શું દારૂ મળે છે, કના ઘેર જોઈએ તો પૈસા મળશે ને કના ઘેર જોઈએ તો મજૂરી મળશે.
અમે દારૂ પી પી નહીં રખડતા કોઈ.
એટલે નહીં પીતા એટલું સારું છે, મગજમાં અમુક ગાલો. પેલી જમીન હું કરવાની છે, પાળીઓ થઈને બેસી રહ્યો છે. ઓને તો રાત દાડો ઊંઘમાં ઊંઘમાં જાય છે. આપણા ડોશી ડોહાની જમીન નહીં પડી રહી, એ કાળિયાન ફળને નહીં રહી ને બધા ભાગ નહીં લેવાનો.
લેવાની છે હવા વીઘો રેટે કર્યા પાડ ના.
હા એ તો તાણે.
હા ના કરે આપણે તેર મહિના થઈ ગયા જમીનના.
હા તે તેમ મોઢા ફાડ્યો મારી જઈને ચોકી છે તાણે.
મારે તો નહીં લે કરે પણ હરખો કોણ થાય?
હા એ તો વફાળ હું લઈ આવ્યો પણ તને એક લગીરે પાડ્યો નહીં આલું બે મની કોને.
ના એમ તો પાળી વાયા કર હું નહીં રહું.
ના છે, જમીનમાં તો ભાગ અમારો ખરો.
હા તે હોય તો જો કાળિયાના ઘેર ને જો અને કયો કાળિયાને.
તે જઈએ આમ. હા, અમે.
હા તો હાલત કર્યા પણ કોઈ કરું છું ભાઈ જમીનનું તો.
આ હું જતા હું આનાથી શેષો પાપડ ભાગાયો ને આ હું જમીન લેતા આવ્યો લ્યો હાલે છે જમીન જો તમે. નેઠ નેઠ આ જમીનની વાત બાર મહિનાથી મારા મગજમાં આ વાત નીકળી જઈ હતી અને આ શાગોળા મારા મગજમાં વાત ગાલી છે ને તે મને નહીં રવાતું. મને એવી સીડીઓ સળીશ એવી સીડીઓ સળીશ પણ આમ કરું હું કોક મારા આઈડિયા વાનો કરવો પડશે.
આ મારું જીજે ટુ. હા.